એટલે આપણે ભવનાથ તરફ જઈ રહ્યા છીએ અત્યારે, તો વિડીયોમાં બન્યા રહેજો. અને
હવે આખું બધું કાપી નાખ.
મિત્રો, આ આખો Girnar parvat છે, તમે જોઈ શકો છો. આ એના બધા પહાડો છે. મિત્રો, આ છે દામોદર કુંડ. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ ભવનાથ. અને તમે જોઈ શકો છો ગઢ ગિરનાર, કેવો મસ્ત વ્યૂ આવે છે. અને મિત્રો, આપણે Junagadhમાં જેટલા જેટલા ધામ છે અને જેટલી જેટલી જગ્યાઓ છે એ જગ્યાઓ આપણે એક્સપ્લોર કરવાની છે અને એના આપણે વિડીયો બનાવવાના છે. અને બને ત્યાં લગી Junagadh જેટલું છે એટલું બધું આપણે તમને બતાવશું. કેટલી આખું Junagadhની અંદર જેટલી જગ્યા છે એ બધી જગ્યાએ જઈને અમે વિડીયો શૂટ કરીને તમારા સામે વિડીયો રાખશું. તો વિડીયો જોતા રહેજો કન્ટિન્યુ. તો મિત્રો, અમે આવ્યા છે અહીંયા આપણે સખી દાતારની જગ્યા સાઈડ. તો અંદર ચેકપોસ્ટ આવે છે. પ્લાસ્ટિક બધું તમારે ગેટે મૂકી દેવાનું કે કચરા પેટીમાં નાખી દેવું, પ્લાસ્ટિક લઈ જવાની મનાઈ છે. અને કોઈ પણ વન્યજીવનને કંઈ પણ ખોરાક દેવો એ પણ એક ગુનો છે. 25,000 રૂપિયા દંડ છે એનો. તો તમારે ધ્યાન રાખવું. અને કે પ્લાસ્ટિક તો પ્લાસ્ટિકની કોથળીઓ, પ્લાસ્ટિકના શીશા, કોઈ પણ પ્લાસ્ટિક વસ્તુ તમને અંદર લઈ જવા નહીં દે અને એ અહીંયા જ મૂકી દેવાની રહેશે અને કાં પછી તમારે કચરા પેટીમાં ફેંકવાની રહેશે. તો ચાલો આપણે અંદર જઈને જોઈએ કે અંદર કેવી જગ્યા છે. તો મિત્રો, આ અહીંયા સખી દાતારની જગ્યા આવેલી છે. અહીંથી ઉપરથી તમારે સખી દાતાર ઉપર પગથિયા ચડીને જવાનું રહેશે અને ત્યાંથી પણ ઓલી સાઈડથી પણ જવાય છે, તમે જોઈ શકો છો. અને જો વાદળવાળું વાતાવરણ થઈ ગયું છે.
મને હટકો ગઈ ગયો.
તો મિત્રો, અહીંયા વાંદરાઓ પણ છે, તમે જોઈ શકો છો.
કઈ ઢોળતો નહીં.
મિત્રો, ઉપરથી કેવો વ્યૂ આવે છે તમે જોઈ શકો છો. જ્યાં નીચે આપણી કેમ્પર વાન પડી છે, સુંદર વ્યૂ આવે છે અહીંયા. અહીંયા આપણે સખી દાતાર જવાની જગ્યા છે ને અહીંયા નીચે આ રીતે ફરવાની બધાને જગ્યા આપેલી છે. એ જગ્યાએ બધા અમે આવ્યા છીએ. ત્યાં સિંહ પાણી પીવા માટે આવે છે આ નદીના કાંઠે સામેની સાઈડ તમે જોઈ શકો છો. મિત્રો, બધા અહીંયા આવી ગયા છે અમે ફરવા. બાજુમાં ડેમ છે અને આ સાઈડ નીચે જો તમે જો આખું જંગલ જ છે. મિત્રો, અહીંયા તમને સોડા અને ઠંડા પીણા પણ મળી જશે. પ્લાસ્ટિકની બોટલ નહીં મળે, એટલે જો પ્લાસ્ટિકની બોટલ જે છે એ 30 રૂપિયાની બોટલ આવશે. 30 રૂપિયાની બોટલ પછી એ બે બોટલને જમા કરાવી દેવાની પાણીની, એટલે 10 રૂપિયા તમને પાછા આપી દેશે. એટલે અહીંયા આ રીતનું છે, પ્લાસ્ટિક લઈ જવાની મનાઈ છે અને વાંદરાઓને કંઈ ખોરાક નાખવાની પણ મનાઈ થઈ ગઈ છે હવે. મિત્રો, તમે જોઈ શકો છો આ છે આપણો ગઢ ગિરનાર અને તમને દેખાય છે જો ઝીણા ઝીણા મંદિરો છે, એ જૈન મંદિરો છે અને ઉપરની જગ્યાએ તમને દેખાય છે એ અંબાજીનું મંદિર છે.
ધીરે ધીરે.
મિત્રો, આજે ગાડીમાં જમવાનું નથી બનાવ્યું, આજે હોટલમાં જમવા આવી ગયા છે. ભૂખ લાગી ગઈ અને ટાઈમ થઈ ગયો વધારે, એટલે હોટલમાં જમવા માટે આવી ગયા છે. સક્કરબાગની સામેની સાઈડ છે હોટલ Junagadhમાં, ત્યાં અમે જમવા બેઠા છીએ બધા. તો બતાવો આજનું શું મેનુમાં છે. મિત્રો, આજે હોટલમાં જમવાનું ગોઠવ્યું છે અને થાકી ગયા છે બધા, એટલે હોટલમાં આવી ગયું છે પનીર ટીક્કા અને સેવ ટમેટાનું શાક અને છાશ, પાપડ, રોટલી. તો જમવાનું સ્ટાર્ટ કરીએ છીએ અહીંયા. તો મિત્રો, સરસ જમવાનું બનાવ્યું છે આ ભાઈએ અને આ હોટલ સક્કરબાગ ઝૂની સામે આવેલી છે. આ મિત્ર છે. જય શ્રી કૃષ્ણ. હા, કે કેટલો ટાઈમ હોય છે જમવાનો સવારે?
જમવાનું સવારે 10:30 સ્ટાર્ટ થાય છે, 4:30 સુધી, 4:15 સુધી ફૂલ ઓર્ડર હોય છે. 4:15 ફાઇનલ ઓર્ડર લઈએ છીએ.
તમે પોતે ઓનર હશો ને?
હા, પોતે ઓનર જ છું.
તો આ મિત્રે સરસ જમવાનું બનાવ્યું છે અહીંયા. અને સામે જુઓ તમે, સક્કરબાગ ઝૂની એક્ઝેક્ટ સામે હોટલ આવેલી છે,
મિત રેસ્ટોરન્ટ.
મિત રેસ્ટોરન્ટ. તો એકવાર આ રેસ્ટોરન્ટની મુલાકાત જરૂરથી લેજો. અને આ મિત્ર બહુ બધી સરસ સેવા આપે છે અને બહુ મજા આવી જમવાની. તો એકવાર તમે અહીંયા નીકળો તો સક્કરબાગ જુઓ તો સામે જ હોટલ છે, તો તમે અહીંયા જમવા એકવાર જરૂર આવજો. મિત્રો, સક્કરબાગ ઝૂની એક્ઝેક્ટ સામે ને મિત રેસ્ટોરન્ટ આવેલું છે, તો આપણે એમાં જમવા માટે ગયા હતા અને જમવાનું બહુ સરસ અને સ્વાદિષ્ટ જમવાનું હોય છે. કાઠિયાવાડી પણ છે, પંજાબી પણ છે અને તમે જે માગશો એ મળી જશે. છાશ, પાપડ બધું વ્યવસ્થિત મસ્ત જમવાનું અહીંયા મળ્યું છે અમને અને અમે અહીંયા જમ્યા. તો એકવાર અહીંયા આવો મિત્રો, અહીંયા ક્યારેય તો અહીંયા તમે રેસ્ટોરન્ટ જમવા માટે જરૂર આવજો. આ સક્કરબાગ ઝૂ છે, એની એક્ઝેક્ટ સામે મિત રેસ્ટોરન્ટ આવેલું છે. તો ચાલો મિત્રો, આગળ વધીએ આપણે. એટલા થાકી ગયા છે, તમે જોઈ શકો છો પાછળ લખન, પૂજા મેડમ. તો આવજો, આજનો વિડીયો પૂરો કરીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી જગ્યા સાથે અને નવા કેમ્પિંગ બ્લોગ સાથે. તો ચાલો આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.